Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 26મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, શાસ્ત્ર પાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 10મો અધ્યાય 17થી 22મી કલમ સુધી. ઈસુએ કહ્યું, લોકોથી ચેતા રહેજો, કારણ તેઓ તમને અદાલતને હવાલે કરી દેશે અને પોતાના સભાગૃહોમાં તમને શાપકા મારશે. મારે ખાતર તમને સુબાઓ, રાજાઓની આગળ ખડા કરવામાં આવશે, જેથી તમે એમની અને વિધર્મીઓની આગળ મારા ઉપરની શ્રદ્ધા એકરાર કરી શકો. પણ તમને ગિરફ્તાર કરે ત્યારે તમારે કેમ બોલવું અને શું બોલવું એની ચિંતા કરશો નહીં, કારણ શું બોલવું તે તમને એ ઘડીએ સુસાડવામાં આવશે. તે વખતે બોલનારા તમે નહીં હો, પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે. ભાઈ ભાઈને અને પિતા સંતાનને મૃત્યુદંડ માટે સોંપી દેશે. સંતાનો માતા પિતાની સામે થશે અને તેમને મૃત્યુદંડ દેવડાવશે. મારા નામને કારણે બધા લોકો તમારો દ્વેષ કરશે, પણ જે કોઈ આખર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, નાતાલના બીજા દિવસ જ એક મહાન શહીદ સંતનો તહેવાર ઉજવીએ છીએ, સંત સ્તેફાન. પ્રભુ ઈસુનો જન્મ થયો ત્યારથી નક્કી એ કેલવારી સુધી પહોંચવાના છે. એવી જ રીતે જે જે પ્રભુ ઈસુ શિષ્ય થવાનું હોય, પ્રભુએ બહુ સ્પષ્ટ વાત કરી છે આજના શુભ સંદેશ દ્વારા. સ્તફાન, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યહૂદી અને બિન યહૂદી લોકો વચ્ચે થોડી તકલીફ પડી, ફરિયાદ આવી. બિન યહૂદી લોકો યહૂદી લોકો જે અનાજ વેચતા હતા એ બાબતમાં ફરિયાદ કરતા હતા, અમારા વિધવા માટે જે જોઈએ, જેવું જોઈએ એ પ્રમાણે મળતું નથી એમ કરીને. આદિ ધર્મસભામાં આ એક મોટું પ્રોબ્લેમ હતું. શરૂઆતમાં જ યહૂદી અને બિન યહૂદી વિશ્વાસીઓ. પણ પ્રેષિતો ખાતરીપૂર્વક કીધું, અમારું કામ છે તે શુભ સંદેશનો પ્રચાર કરવાનું, જે આ કામ છે એના માટે એવા પવિત્ર આત્માથી સભર હોય એવા માણસોને સાત જણને પસંદ કરીશું એમ કરીને એમાં સ્તેફાનને પસંદ કરવામાં આવે છે પ્રેષિતોના ચરિત્રોમાં છઠ્ઠો અધ્યાયમાં.
અને પછી એ એમનું કામ નિષ્ઠાપૂર્વક કરતા હતા. એ બાઇબલ કહે છે, આ પહેલા શાસ્ત્ર પાઠમાં સ્તફાનની પ્રભુની કૃપા અને શક્તિ ભરપૂર મળેલી હતી. તેણે લોકોમાં મોટા ચમત્કારો અને પરચા બતાવતા હતા. આ જોઈને ફરી યહૂદી લોકો માટે જેવી રીતે પ્રભુ ઈસુના વિરોધમાં હતા, એવી રીતે સ્તફાનના વિરુદ્ધ એમને બહાર ખેંચે છે, દલીલ કરે છે, પણ સ્તફાન સાથે એ દલીલ કરી શકતા નહીં, એટલે ગુસ્સે તેને બહાર ખેંચીને લઈને પથ્થરો મારી એમને મારી નાખે છે. અને ત્યારે પણ સ્તફાન પ્રભુ ઈસુના સાચા સંતાન તરીકે, પ્રભુ ઈસુ જે એમના જે ખૂનીઓ હતા, મારી નાખતા હતા, જે શબ્દ બોલ્યા, "આ લોકો શું કર્યા છે ભાન નથી," એ શબ્દ સ્તફાન પણ આ લોકો શું કર્યા છે ભાન નથી, એમને ક્ષમા કરો એમ કરીને એમની ક્ષમા માટે પ્રાર્થના કરી. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ પ્રથમ ખ્રિસ્તી ધર્મના પ્રથમ શહીદ. લોકો એક ઊંચા લક્ષ્ય માટે પોતાનું જીવન હોય, પોતાના કુટુંબ હોય, ત્યાગ કરતા હોય છે. સૈનિકો દેશને બચાવવા માટે પોતાનું જીવન ત્યાગ કરતા હોય છે, પણ સ્તફાન પ્રભુ ઈસુના નામના લીધે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપરની શ્રદ્ધાના લીધે અને શક્તિશાળી બન્યા, સાક્ષીમય જીવન જીવ્યા અને શહીદ થયા. એમના જીવનમાંથી આપણે શીખી શકીએ કે વિશ્વાસમાં દ્રઢતા અને નીડરતા અને સાથે સાથે સાક્ષીમય જીવન અને પોતાના ફરજ બજાવવામાં નિષ્ઠા અને સાથે સાથે ત્યાગ. પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં 10મો અધ્યાયમાં 39મી કલમમાં કહે છે કે જે કોઈ મારે ખાતર પોતાનું જીવન ખોશે તે પામશે. એ પ્રમાણે સ્ટીફન પ્રભુ માટે એમનું જીવન ખોઈ નાખ્યું અને એ શાશ્વત જીવન જરૂર પ્રાપ્ત કર્યો છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન, આ બાઇબલ સ્ટડી શાસ્ત્ર પાઠ સમજવા માટે તમને મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.